Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર નગર તથા આસપાસના વિસ્તારોમાં તંત્ર દ્વારા પ્રજાની સુવિધા માટે વિશાળ પાણીની ટાંકીઓ બનાવવામાં આવી છે, જે ખૂબ સારી બાબત છે. પરંતુ છોટાઉદેપુર નગરમાં આવેલી આ પાણીની ટાંકીઓ હાલ જર્જરિત થઈ ગઈ હોવાથી તેને ઉતારી લેવા માંગ ઉઠી છે. આપણે વાત કરી રહ્યા છે છોટાઉદેપુર નગરમાં આવેલ સિંધી ટારણ પાસે વિશાળ પાણીની ટાંકી, જે તંત્ર દ્વારા લાખોના ખર્ચે બનાવવામાં આવી હતી, જે ટાંકી હાલ ભારે જર્જરિત અવસ્થામાં છે અને આવનાર સમયમાં કોઈ અનહોની બને તેવી શક્યતાઓ જણાઈ રહી છે. તે પહેલા તેને ઉતારી લેવી જોઈએ અથવા તો તેની મરામત કરવી જોઈએ તેવી પ્રજાની માંગ ઉઠી છે. આપ જોઈ રહ્યા છો, આ પાણીની ટાંકીના ખીલરના સળિયા બહાર આવી ગયા છે અને પોપડા ઉખડી રહ્યા છે, જે પાણીની ટાંકીની અંદર પાણી પણ નથી. જ્યારે કોઈ દુર્ઘટના બને તે પહેલા આ ટાંકી માટે યોગ્ય કાર્યવાહી કરવી આવશ્યક થઈ પડી છે. છોટાઉદેપુર નગરમાં સિંધી ટારણ પાસે આવેલા પાણીની ટાંકી છેલ્લા ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં છે. અગાઉના સમયમાં એક યુવાન આ ટાંકી પરથી પડી ગયો હોવાનું અને તેનું દુઃખદ મોત નીપજ્યું હતું. જ્યારે પ્રજાને બિનઉપયોગી થઈ પડેલી આ પાણીની ટાંકી વહેલી તકે તોડીને નવી બનાવવામાં આવે તેવી પ્રજાની પ્રબળ માંગ ઉઠી છે.